નમસ્કાર મિત્રો, તારીખ છે 24 નવેમ્બર 2024ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં જે દેશવાર છે અને નિકાસના વેપારોના પગલે હાજરમાં 50થી લઈને 70 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં હવે ચાઇનાની લેવાલી આવશે તો બજાર વધુ મજબૂત બની શકે છે. જીરું બજારમાં દેશવાર અને નિકાસના વેપારોના પગલે હાજર બજારમાં 50થી લઈને 70 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ઊંઝામાં જીરુની આવકો 13,000 બોરીની આસપાસ સ્ટેબલ થઈ હતી. ગોંડલમાં 15,000 બોરીની આવક થઈ હતી. જીરું બજારમાં વેચવાલી સ્ટેબલ છે અને આગામી દિવસોની અંદર લેવાલી હજી પણ વધી શકે છે, તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ આગળ ઉપર જો બજારો વેપારો સારા આવશે તો હજુ ભાવ વધી શકે છે. જીરુના નિકાસના વેપારો થોડા થોડા નીકળ્યા છે. ચાઇનાની લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજાર રહેલો છે. ચાઇનાના અત્યારે થોડી ખરીદી કરે છે, પરંતુ આગામી સપ્તાહમાં થોડી વધી શકે છે. જીરું બજારમાં દેશવાર વેપારો થોડા નીકળ્યા હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. આ તરફ વાવેતર ઓછા થયા છે તેની સંભાવનાઓ છે. શરૂઆતના તબક્કે વાવેતર ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો 190થી વધીને જે 25,050ની સપાટી અત્યારે વાયદો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.